નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ચૂંટણીના સમયે નગરપાલિકાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા જાહેર સોગંદનામું રજૂ કરાયું. વિસાવદર નગરપાલિકા ચૂંટણીમાં આજે વિસાવદરના ભરચક વિસ્તાર એવા સરદાર ચોકમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર કરી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ આજે પ્રજાજનો સમક્ષ જાહેર સોગંદનામું રજૂ કર્યું, જેમાં એક જવાબદાર અને પારદર્શક શાસન માટે સંકલ્પબદ્ધ રહેલી આમ આદમી પાર્ટીએ 21 ઉમેદવારો દ્વારા જનતા સમક્ષ પ્રણ લેતા જણાવ્યું હતું કે જો તેઓ વિસાવદર નગરપાલિકામાં ચૂંટાઈ આવશે તો વિસાવદરના સર્વાંગી વિકાસ માટે નિષ્ઠાપૂર્વક અને જવાબદારીથી કાર્ય કરશે તેવું સોગંદનામું રજૂ કર્યું. સાથે આ સોગંદનામામાં નીચે મુજબની મુખ્ય બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો. શુદ્ધ અને નિઃશુલ્ક પીવાનું પાણી, દરેક ઘરમાં શુદ્ધ અને સતત પીવાનું પાણી વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવું. વેરા ઘટાડવા માટે સાદગીભર્યું શાસન, બમણો કરાયેલ વેરો ઘટાડીને નાગરિકોને ન્યાય આપવો. સ્વચ્છ અને સુરક્ષિત નગર, ટકાઉ અને મજબૂત રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ તેમજ સીસીટીવી કેમેરા સ્થાપિત કરી શહેરને વધુ સુરક્ષિત બનાવવું. સફળ અને હરિયાળો વિસાવદર, વધુ બાગ બગીચા અને શાંતિભર્યા ઉદ્યાનોની સ્થાપના. જ્ઞાન અને ભવિષ્ય માટે પુસ્તકાલય, આધુનિક ટેકનોલોજી સાથેનું પુસ્તકાલય સુલભ કરવું. યુવાનો માટે તંદુરસ્ત ભવિષ્ય, ફિટનેસ જીમ, રમતગમતના મેદાનો અને અન્ય પ્રવૃત્તિઓ માટે યોગ્ય સુવિધાઓ ઊભી કરવી. ટ્રાફિક વ્યવસ્થા, વાહન પાર્કિંગ માટે વિશેષ વ્યવસ્થા કરવી. આધુનિક શાળા સુધારણા, શાળાઓમાં આધુનિક ટેકનોલોજી અને શિક્ષણ પ્રવૃત્તિઓનો અમલ કરવો. સફાઈ અભિયાન, દરરોજ સફાઈ અભિયાન ચલાવવું અને નગરની ગટર વ્યવસ્થાનું આધુનિકીકરણ કરવું. પ્રજાની નિષ્ઠા અને આદર, ચૂંટાયા પછી પક્ષ પલટો નહીં કરવાના વચન સાથે જનસેવા કરવી. આ જાહેર સોગંદનામું વિસાવદર નગરની પ્રજા પક્ષે નિષ્ઠા, કર્તવ્ય અને જવાબદારીની જીવંત પ્રતીતિ છે. આમ આદમી પાર્ટી વિશ્વાસ અપાવે છે કે જો નાગરિકો તેમને આ જવાબદારી સોંપે તો તેઓ આ તમામ વચનોની અમલવારી નિષ્ઠાપૂર્વક કરશે તેવું સોગંદનામું લોકો સમક્ષ મૂકવામાં આવ્યું હતું. Bureau report, Bhanubhai Sansiya, Visavadar.
હાલો, અમે વિસાવદર મહાનગરપાલિકાની આમ આદમી પાર્ટીની ચૂંટણી લડી રહ્યા છીએ અને મારું નામ બદાણિયા ઈલાબેન જયંતિભાઈ છે અને મારો વોર્ડ ક્રમાંક વોર્ડ નંબર 5 છે. અને અમે વાયદો કરીએ છીએ કે વિસાવદરને ક્લીન અને સ્વચ્છ બનાવવા માટે અને આ જનતાઓને ન્યાય મળવા માટે અને જે આ કૌભાંડ ચાલી રહ્યા છે તે કૌભાંડોને દૂર કરવા માટે અમે ચૂંટણી લડી રહ્યા છીએ. તો આપ સબ જનતાનો સહકાર અને સાથ મળશે તો અમે જીતીશું અને વિસાવદરને ક્લીન અને ચોખ્ખું બનાવીશું. જય હિન્દ.
મારું નામ મુકેશ પી રીબડિયા, વિસાવદર વોર્ડ નંબર 5માં 5. અને અમે વિસાવદર નગરપાલિકામાં 21 ઉમેદવાર ઊભા રાખ્યા છે અને સોગંદનામું કર્યું છે કે અમે આ 21 21 સભ્યો જીતીશું અને એકેય પણ ફેરબદલી નહીં કરે, એને અમે ખાતરી આપી છે. અને જે વિસાવદર નગરપાલિકાના કૌભાંડ થયા છે, ભૂગર્ભ ગટર છે, રોડ રસ્તા છે, પછી ભીત ચિત્રો છે, એવા ઘણા કૌભાંડ છે એ અમે ખુલ્લા પાડીશું અને એ ખાતરી આપી છે. તો જંગી બહુમતીથી 21 21 ઉમેદવારને ચૂંટાડો એવી અમારી અપીલ છે.
હું હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, જુનાગઢ. આજે અમારા જે વિસાવદર નગરપાલિકામાં ઉમેદવારો આમ આદમી પાર્ટી તરફથી લડી રહ્યા છે, તે તમામ ઉમેદવારોએ આ જનતાની સમક્ષ પોતાનું સોગંદનામું રજૂ કર્યું છે કે અમને જો વિસાવદર નગરપાલિકાની જનતા જીતાડશે તો અમે જે કાંઈ ગેરંટીઓ આપી છે તે તમામ ગેરંટીઓ પૂર્ણ કરીશું. અને અમે એવા પણ સોગંદ લઈએ છીએ કે અમે આમ આદમી પાર્ટીના નેજા નીચે જીતવાના છીએ, ત્યારે આમ આદમી પાર્ટી છોડી અમે ક્યાંય જશું નહીં, માત્ર ને માત્ર જનતાની સેવા કરતા રહીશું, આવું સોગંદનામું જાહેર કર્યું છે. ત્યારે હું વિસાવદર નગરપાલિકાની જનતાને બે હાથ જોડી અને વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટીના ઉમેદવારો આપની સમક્ષ લડી રહ્યા છે, આપની વિસાવદર નગરપાલિકામાં લડી રહ્યા છે, તો આ તમામ ઉમેદવારોના નિશાન ઝાડુના બટનના નિશાનને મત આપી અને વિજય બનાવો, જેથી કરી આ વિસાવદર નગરપાલિકાને સ્વચ્છ અને સુંદર બનાવી શકાય, આ વિસાવદર નગરપાલિકાને ભ્રષ્ટાચારથી મુક્ત કરી શકાય અને નાનામાં નાના માણસોની સેવા કરી શકાય. માટે આમ આદમી પાર્ટીના ઉમેદવારોને મત આપી અને ભવ્યથી ભવ્ય વિજય બનાવો.